પારડીના સોંઢલવાડા અશ્વમેઘ વિદ્યાલયમાં ગુજરાતી માધ્યમનું 100% અને અંગ્રેજી માધ્યમનું 96.87% પરિણામ. ગુજરાતી માધ્યમમાં પ્રથમ ક્રમે સિદ્ધિ પ્રજાપતિ 95.5%, જ્યારે અંગ્રેજી માધ્યમમાં ક્રિષ્ના પટેલ અને આદિ પટેલ 90.33% સાથે પ્રથમ ક્રમે રહ્યા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ધોરણ 10નું પરિણામ ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં પારડી તાલુકાના સોંઢલવાડા અશ્વમેઘ વિદ્યાલયમાં ગુજરાતી માધ્યમનું 100% અને અંગ્રેજી માધ્યમનું પરિણામ 96.87% આવ્યું હતું. ગુજરાતી માધ્યમમાં પ્રથમ ક્રમે સિદ્ધિ પ્રજાપતિ 95.5%, દ્વિતીય ક્રમે ત્રિષા પટેલ 94% અને આસ્થા સોલંકી 93.67% સાથે તૃતીય ક્રમ મેળવ્યો હતો. જ્યારે અંગ્રેજી માધ્યમમાં પ્રથમ ક્રમે ક્રિષ્ના પટેલ અને આદિ પટેલ 90.33%, બીજા ક્રમે એલેક્સ ટંડેલ અને ભવ્ય પટેલ 90%, જ્યારે જેક ટંડેલ 89.83% સાથે તૃતીય ક્રમ મેળવી શાળાનું નામ રોશન કર્યું હતું. શાળામાં કુલ સાત વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો હતો. શાળાના એમડી હર્ષદ પટેલ, કેમ્પસ ડાયરેક્ટર મનોજ પટેલ, આચાર્ય જનક પટેલે શિક્ષકોએ ધોરણ 10 એસએસસીમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો. આજે ધોરણ 10નું પરિણામ બોર્ડ દ્વારા ઓનલાઈન જાહેર થયું. આ રિઝલ્ટ જોતાં જ ખૂબ આનંદની અનુભૂતિ થાય એવી સ્થિતિ આ વર્ષે સર્જાઈ છે. સામાન્ય રીતે ધોરણ 10માં શાળાની અંદર દર વર્ષે આવી જ સ્થિતિ હોય છે. આ વર્ષે ધોરણ 10ની અંદર ગુજરાતી માધ્યમમાં 100% રિઝલ્ટ શાળાએ મેળવ્યું છે તથા અંગ્રેજી માધ્યમમાં 97% રિઝલ્ટ મેળવ્યું છે. શાળાની અંદર ગુજરાતી માધ્યમમાં સાત વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવી શાળાનું નામનું ગૌરવ ખૂબ જ વધાર્યું છે. આ વિદ્યાર્થીઓમાં નામ જેવા કે પ્રજાપતિ સિદ્ધિ એસ, કે જેમના 99.59 પર્સન્ટાઇલ છે, ત્રિષા એ પટેલ, જેમણે 98.99 percentile પ્રાપ્ત કરેલ છે, સોલંકી આસ્થા એમ, જેમણે 98.82 percentile, Patel Harshit H 98.46, Ahir Dhyani P 98.36, Patel Dhyey C 98.17, Patel Vraj J 97.15 percentile પ્રાપ્ત કરેલ છે. આ રીતે ગુજરાતી માધ્યમમાં શાળાનું રિઝલ્ટ 100% મળેલું છે. ઉપરાંત અંગ્રેજી માધ્યમમાં પણ વિદ્યાર્થીઓ ખૂબ સારું પરફોર્મન્સ આપ્યું છે, જેમાં શાળાની અંદર પ્રથમ ક્રમે આવે છે અંગ્રેજી માધ્યમમાં પટેલ ક્રિષ્ના આર, જેમના 96.64 percentile છે. પટેલ આદિ એ 96.64, Tandel Alex P 96.37, Patel Bhavya S 96.37, Tandel Jack R 96.23. આ પાંચ વિદ્યાર્થીઓ પ્રથમ ક્રમે આવે છે અને શાળાનું પરિણામ ખૂબ સારું વધારેલું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.